મગફળીનો પાક 20 દિવસનો થાય એટલે કંઈક આવા દ્રશ્ય તમે તમારા ખેતરમાં જોયા હશે. આ નુકસાન મગફળીમાં આવતી લીલી ઈયળ દ્વારા થાય છે. મગફળીમાં ઉત્પાદનનો આધાર જૈવિક, અજૈવિક પરિબળ જેમ કે જમીન, પાણી, વેરાયટી, ખાતર, રોગ જીવાતના નિયંત્રણ પર રહેલો છે. આ વિડીયોમાં આપણે આવા જ એક મહત્વપૂર્ણ વિષય રોગ જીવાત પર આજે વાત કરશું. મગફળી પાકમાં રોગ જીવાતના નિયંત્રણ માટે સૌથી પ્રથમ પગથિયું છે તેને ઓળખવી. કેટલું નુકસાન છે અથવા રોગ જીવાતનું પ્રમાણ કેટલું છે તે મુજબ યોગ્ય નિયંત્રણ માટે પગલાં લેવા, જેથી ઓછા ખર્ચે સારું પરિણામ મેળવી શકાય. લીલી ઈયળ એ એક બહુભક્ષી જીવાત છે, એટલે કે એક કીટક જે વિવિધ પ્રકારની વનસ્પતિ પ્રજાતિઓ પર ખોરાક લે છે. તે ખોરાક માટે કોઈ એક જ સ્ત્રોત સુધી મર્યાદિત નથી. લીલી ઈયળ મગફળી સિવાય કપાસ, મરચી, સોયાબીન, ડુંગળી, ટમેટાં, ચણા, વટાણા, ભીંડો જેવા પાક અને જ્યારે કોઈ પાક ન હોય ત્યારે ચીલ, લીમડો, ધતુરો, ગાજર ઘાસ જેવા નિંદામણ પર નભી તેનું જીવનચક્ર પૂર્ણ કરે છે. મગફળીમાં લીલી ઈયળ એક મહત્વપૂર્ણ આવતી જીવાત છે, જેનો ઉપદ્રવ શરૂઆતથી જ જોવા મળે છે. આ ઈયળ પાન અને ફૂલ બંનેને નુકસાન પહોંચાડે છે. નાની ઈયળ ફોટોમાં જોયા મુજબ પાંદડાની ઉપરની સપાટી પર નુકસાન કરે છે. શરૂઆતમાં ઈયળ નવા પાનની કળી ખાય છે, જે પાન ખુલતા સરખા એટલે કે સમપ્રમાણ હોલ જોવા મળે છે. બાદમાં આ ઈયળ ફૂલને નુકસાન પહોંચાડે છે, જેની ઉત્પાદન પર સીધી અસર થાય છે. અન્ય પાકમાં માથું ફળની અંદર રહે અને બાકીનું શરીર બહાર હોય તે રીતે ખાતી જોવા મળે છે. આ સિવાય ઈયળનો પાંદડા ઉપર મળત્યાગ પણ જોવા મળે છે. ખેતરમાં શિકારી પક્ષીની હાજરીથી અનુમાન લગાવી શકાય કે ખેતરમાં ઈયળનો ઉપદ્રવ છે. મગફળીમાં ઈયળ લીલા રંગની જોવા મળે છે, પણ પાક પ્રમાણે તેના રંગમાં વિવિધતા જોવા મળે છે. ઈયળ લીલી, ગુલાબી, ક્રીમ, કાળી, ઘેરા ભૂરા કલરની જોવા મળી શકે. પુખ્ત ઈયળની લંબાઈ 3થી 4 સેન્ટીમીટરની હોય છે. સાઈડમાં રાખોડી અથવા ભૂરા કલરની પટ્ટી જોવા મળે છે. શરીરની ફરતે વાળ જેવી રચના જોવા મળે છે. ઈયળ જ્યારે ઈંડામાંથી બહાર આવી હોય ત્યારે આછા રંગની, ઘેરું માથું અને શરીર ફરતે ટપકા જેવી રચનાઓ જોવા મળે છે. ફૂદામાં આગલી પાંખનો રંગ ભૂરા રંગનો જોવા મળે છે. બંને પાંખના છેડે કિડની આકાર એટલે કે ચોળી જેવી રચના જોવા મળે છે. પાછળની પાંખ સફેદ રંગની હોય છે, જેની બોર્ડર કાળા રંગની જોવા મળે છે. ફૂદા ઈંડા મૂકે છે, જેમાંથી ઈયળ જન્મે છે અને પાકને નુકસાન કરે છે. હવે પ્રશ્ન એ થાય કે કયા સમયે નિયંત્રણ માટે પગલાં લેવા જોઈએ? તો લીલી ઈયળ માટે ETL છે 10% પાંદડા ડેમેજ દેખાય ત્યારે નિયંત્રણ માટે.
ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ, પાક ફેરબદલી કરવી જોઈએ, ટ્રેપ ક્રોપ વાવવા જોઈએ, એટલે કે ગલગોટા કે સૂર્યમુખીના ફૂલ હોય એને ખેતરના ફરતે વાવવા જોઈએ, જે ઈયળને આકર્ષે છે, જેથી મગફળીના પાક ઉપર એનો ઉપદ્રવ ઓછો થાય છે. અને આ ટ્રેપ ક્રોપ ઉપર જ જો દવા છાંટવામાં આવે તો ઓછી દવાએ સારું રિઝલ્ટ મળી જાય છે. આ સિવાય ખેતરમાં ફેરોમેન ટ્રેપ વાપરવા જોઈએ અને ખેતરમાંથી ચીલ, ઢીમડો, ધતુરો આ જેવા નિંદામણ છે એને દૂર કરવા જોઈએ. રાસાયણિક નિયંત્રણ માટે નીચે આપેલા ટેકનિકલનો આપ ઉપયોગ કરી શકો છો. આ વિડીયોમાં આપણે જાણ્યું લીલી ઈયળને ઓળખતા, એનું નુકસાન, એની ફુદાવસ્થાને ઓળખતા અને એનો કંટ્રોલ કઈ રીતે કરવો. આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા ખેડૂતોને પણ આ માહિતી મળે એના માટે એને શેર કરો.